નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈટીઆઈ કરેલા જેટલા પણ મિત્રો છે કે જેને સ્પેશિયલ વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો છે તેવા વિદ્યાર્થીઓ માટે જી ટ્રિપલ એસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે તે વાયરમેનની ભરતી જે છે એ બહાર પાડવામાં આવેલી છે. એની જગ્યાઓ, ફોર્મ ભરવાની તારીખ, વયમર્યાદા, પગાર ધોરણ, લાયકાત, પરીક્ષા ફી અને અભ્યાસક્રમ વિશે જે છે એ તમને માહિતી મેં વિદ્યાર્થી મિત્રો આગળના સેશનની અંદર લાઈવ થઈને આપી દીધી હતી. ઘણા બધા વિદ્યાર્થીઓની ક્વેરી હતી, ઘણા બધાની કોમેન્ટ હતી કે સાહેબ જે છે આની તૈયારી માટે કંઈક લઈને આવો, બરોબર. અત્યારે અમારી પાસે જે વસ્તુ છે એટલી વસ્તુ અત્યારે તમને આપીએ છીએ, કે તાત્કાલિકના ધોરણે બધી વસ્તુઓ ન થાય. અત્યારે અમારી પાસે વિદ્યાર્થી મિત્રો જેટલા પણ તમારા જે ટોપિક છે જેની અંદર વાત કરું તો ગણિત, રિઝનિંગ, બંધારણ, આ ઉપરાંત ગુજરાતી કોમ્પ્રિહેન્શન હોય એટલે કે ફકરાવાળો આવે તે ઉપર ફકરો હોય, એમાંથી નીચે જે છે ક્વેશ્ચન લખવાના હોય, એવા પચાસ કરતા પણ વધારે કોમ્પ્રિહેન્શન અને ઇંગ્લિશમાં પણ પચાસ કરતા પણ વધારે કોમ્પ્રિહેન્શનની પ્રેક્ટિસ, બરોબર. તો એ કોમ્પ્રિહેન્શનના એમસીક્યુ, કરંટ અફેર છેલ્લા છ મહિનાના કરંટના એમસીક્યુ અને આ ઉપરાંત તમારું જે સ્પેશિયલ એકસો વીસ માર્કનું પૂછાવાનું છે વાયરમેન અને ઇલેક્ટ્રિશિયન, તો આ વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનના ચાર હજાર પ્લસ બીજા એમસીક્યુ, અને આ બધાય તો ટોટલ મારું તો એ બધાય તો ચાર હજાર પ્લસ તો આરામથી થઈ જ જશે. એટલે આ કોર્સની અંદર આઠ હજાર પ્લસ એમસીક્યુ જે છે એ તમને મળવાના છે. બધાની જે છે એ ટેસ્ટ રહેશે, એટલે ટેસ્ટ અપલોડ કરતા થોડોક સમય લાગે અને આ સમય માગીએ છીએ વિદ્યાર્થી મિત્રો તમારી પાસેથી અમે વીસ દિવસ, બરોબર. વીસ દિવસની અંદર ડે ટુ ડે બધી વસ્તુઓ જે છે તે મુકાઈ જશે. વીસ થી પચીસ દિવસની અંદર બધું મુકાઈ જશે. તમારે જો વિઝિટ કરવી હોય કોર્સની તો તમે વિઝિટ કરી શકો છો. કઈ રીતે? તો કે આજે જ ડાઉનલોડ કરો Gujarat Gyan એપ્લિકેશન. એ Gujarat Gyan એપ્લિકેશનમાં જઈ અને ત્યાં આપણે કોર્સ મૂક્યો છે વાયરમેન માટેનો, સ્પેશિયલ એમસીક્યુ માટેનો કોર્સ છે. અત્યારે કોઈ થિયરી બુક કે એવું કોઈ બનાવવાનું પ્લાનિંગ નથી, પણ વિદ્યાર્થીઓની ઇન્ક્વાયરી આવશે, વિદ્યાર્થીઓ એમ કહેશે કે સાહેબ બુક પણ સાથે સાથે જોઈએ છે અથવા એની ઉપર કામ કરો, કારણ કે બુકની અંદર બધી માહિતીનો સોર્સ ભેગો કરવો એ થોડુંક કામ લાંબુ છે અને આપણું કામ એવું છે કે આપણે તરત નથી બહાર પાડી દેતા. નકર અત્યારે તે વિદ્યાર્થી મિત્રો કોઈ બીજી વાયરમેનની કેવી કઈ બુકો હોય, બરોબર, એ બુકોમાં સીધે સીધું બેઠું કન્ટેન્ટ જે છે એ કોપી મારી દઈએ તો બુક તો તૈયાર થતા વાર ન લાગે, અઠવાડિયું થાય. પણ આ રીતે આપણે નથી કરતા. વિદ્યાર્થીઓની આની અંદર આ કોર્સની અંદર જે છે ઇન્ક્વાયરી આવશે તો અવશ્ય બુક વિશે વિચારશું. પણ અત્યારે અમારી પાસે સાહેબ વાયરમેનના અને ઇલેક્ટ્રિશિયનના તો ગવર્મેન્ટ સાહેબ ત્યાં સુધીની ખાતરી આપે છે કે હું જેટલા એમસીક્યુ કરાવીશ, હું જેટલા ટોપિક વાઇઝ એમસીક્યુ આપીશ એટલા એમસીક્યુ કરી નાખશો તો સો ટકા જે છે એકસો વીસ માર્કનું પેપર છે એમાંથી બહાર નહીં હોય, ત્યાં સુધીની ખાતરી જે છે આપણા વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનના સાહેબે આપેલી છે, બરોબર છે.
તો આની અંદર બધા વિદ્યાર્થીઓ લાભ લઈ લેજો. એમસીક્યુ જે કાંઈ જેટલા પણ અહીંયાથી આપવામાં આવે છે બધા એમસીક્યુ છે તૈયાર કરી દેજો. એમાં કેવા કેવા એમસીક્યુ પૂછાઈ શકે એ બધા સેશન જે છે એ પણ ધીમે ધીમે યુટ્યુબની અંદર આપણે સ્ટાર્ટ કરી દઈશું, જેથી કરીને વિદ્યાર્થીઓને ખબર પડે કે આ કોર્સની અંદર કઈ રીતનું જે છે એ મૂકવાનું છે, બરોબર છે. ખાલી એવું નહીં કે ખાલી ટેકનિકલનું તે કે વાયરમેનનું તે, બધા બંધારણ, રિઝનિંગ, ગણિત, ગુજરાતી કોમ્પ્રિહેન્શન ને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, આ તો કોઈ પણ નહીં હોય એવું કન્ટેન્ટ હું તમને આપીશ, એ પણ ઓથેન્ટિક સોર્સમાંથી હો, ઓથેન્ટિક. આ બધું જે મેં વાત કરી ને ગુજરાતી તમને જે છે કોમ્પ્રિહેન્શન સોર્સ ઓથેન્ટિક છ થી બાર નો હશે, ક્યાંનો? છ થી બાર નો ઓથેન્ટિક સોર્સ હશે, એમાંથી તમને જે છે મળી જશે. ઓકે, તો અત્યારે સ્પેશિયલ ઓફર ચાલુ રહી છે, છ મહિનાની વેલિડિટી. તમે કોર્સ જેવો લ્યો છો તો એની અંદર ટેસ્ટ આપો છો એની તમને પીડીએફ પણ સાથે સાથે મળી જશે. આ બધાના એમસીક્યુ અને બધાની પીડીએફ પણ તમને સાથે સાથે મળી જશે. તો એ તમે કોર્સની અંદર છ મહિના સુધી રીડિંગ કરી શકશો, બરોબર. જ્યારથી જે છે કોર્સ ખરીદશો ત્યારથી. છસો ને સાસઠ ભાવ રાખેલો હતો, પણ શરૂઆતના દિવસોની અંદર પાંત્રીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ જે છે એ આની અંદર તમને મળી જશે. અને હવે આ કોર્સ જે છે એ તમને કેટલાનો મળશે તો કે ટ્રિપલ ફોરની અંદર જે છે આખો સંપૂર્ણ કોર્સ તમને મળી જવાનો છે. કેટલાની અંદર? ટ્રિપલ ફોર એટલે ફોર ફોર ફોરની અંદર વાયરમેનનો આખે આખો કોર્સ, એમસીક્યુ કોર્સ જે તમને વિદ્યાર્થી મિત્રો મળી જવાનો છે. ઓકે, તમે વાયરમેનનું ઇલેક્ટ્રિશિયનનું ભણીને આવ્યા હોય તો એ જે છે વિડીયો લેક્ચર કે એવું કોઈ હજી નથી મૂક્યું, પણ આપણે એમસીક્યુ અત્યારે કોર્સ મૂક્યો છે, તો એમસીક્યુ કોર્સની અંદર કેવા કેવા પ્રશ્નો આવશે એનો પણ એક વિડીયો આપણે મૂકી દઈશું. તમને અમારી ઉપર વિશ્વાસ હોય, તમે અમારો હેલ્પરનો કોર્સ લીધો હોય, અમારા હેલ્પરની બુકો, એમસીક્યુ બુકો એ પસંદ આવી હોય તો એ બધા વિદ્યાર્થીઓ તો આ લેવાના જ છે, બરોબર. એ બધા વિદ્યાર્થીઓમાં મને કોઈ ડાઉટ નથી, એ બધા વિદ્યાર્થીઓ આ લેશે જ કોર્સ. પણ નવા વિદ્યાર્થી મિત્રો હોય, થોડું ઘણું જોવું હોય તો આપણે એના માટે demo copy sorry demo test ને એ બધુંનું આયોજન કરશું અને એમસીક્યુ પણ જે છે એ ફ્રીમાં થોડા ઘણા મૂકી દઈશું, જેથી કરીને કોઈને લેવું હોય તો લઈ શકે છે, બરોબર છે. તો આ વાયરમેનનો આખો કોર્સ આપણે મૂકી દીધો છે. આ કોર્સની અંદર લગભગ જે છે આઠ હજાર એમસીક્યુ તો આવશે જ, મને એવું લાગી રહ્યું છે, કારણ કે કોમ્પ્રિહેન્શનના, ઇંગ્લિશના, કરંટ અફેરના આ બધા એમસીક્યુ, ગણિત, રિઝનિંગ ને બંધારણ આ બધું વાત કરું તો એ બધા ચાર હજાર જેવા એ થઈ જશે. અહીંયા તમને જે છે એ ચાર હજાર આસપાસ વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનના એમસીક્યુ મળશે. તો આઠ હજાર જેટલા એમસીક્યુનો કોર્સ માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો ચારસો ચુમ્માલીસની અંદર તમને મળવા જઈ રહ્યો છે. તો આજે જ જે છે એ ડાઉનલોડ કરો Gujarat Gyan એપ્લિકેશન. કાંઈ પણ પ્રશ્ન હોય, કંઈ ફોર્મ ભરવાની અંદર વાયરમેનની અંદર પ્રશ્ન હોય, કંઈ ખબર ન પડતી હોય તો આપણો નંબર છે, બરોબર. આ વિદ્યાર્થી મિત્રો મારો નંબર છે, આ નંબર ઉપર તમે જે છે વોટ્સઅપની અંદર મેસેજ કરી શકો છો સાહેબ આ પ્રોબ્લેમ આવે છે, બરોબર છે. કંઈ ભરતી રિલેટેડ માહિતી જોઈતી હોય તો પણ મેસેજ કરી શકો છો. કોર્સ ખરીદવો હોય તો Gujarat Gyan પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, બરોબર. પ્લે સ્ટોરમાંથી Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, ઓપન કરી લેવાની છે. ઓપન કરો, મોબાઈલ નંબર નાખીને રજીસ્ટર કરી નાખો. રજીસ્ટર કર્યા બાદ સ્ટોરના ઓપ્શનમાં જવાનું અને ત્યાં જઈને વાયરમેન એમસીક્યુ કોર્સ એવું લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું. બાયના ઉપર ક્લિક કરીને જેવું પેમેન્ટ કરી દેશો ઓટોમેટિક એમસીક્યુ બધા ખુલી જશે. તો આ કોર્સ વિશે જે વિદ્યાર્થીઓને વધારે માહિતી જોઈતી હોય તે વિદ્યાર્થી મિત્રો આપણો નંબર પણ દરેક જગ્યાએ આપેલો છે. આ નંબર ઉપર જે છે એ તમે કોલ કે મેસેજ કરી અને માહિતી લઈ શકો છો. તો આજે આપણે આ કોર્સ લોન્ચ કરીએ છીએ.
આવનારા સમયની અંદર વિધિન પચીસથી ત્રીસ દિવસની અંદર, વીસ દિવસની અંદર જેટલું શક્ય બને તેટલું વહેલું બધી ટેસ્ટો પણ આપણે અપલોડ કરી દઈશું અને સાથે સાથે જે છે વિદ્યાર્થી મિત્રો તમને જે છે કોમ્પ્રિહેન્શન એ બધા મુદ્દા પણ આપી દઈશું, જેથી કરીને તમારી તૈયારી શરૂ થઈ જાય. પરીક્ષા તો હજી ક્યારે આવશે એનું કોઈ નક્કી નથી. આરામથી છ મહિના તૈયારી કરવાની છે. છ મહિના પછી પરીક્ષા ગમે ત્યારે આવે, બરોબર છે? કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પાસે ક્રમિક ભરતીઓ એક પછી એક પૂરી કરે ત્યારે બીજી ચાલુ થાય ને, જે એની પાસે કેટલી ભરતીઓ પેન્ડિંગ છે, બરોબર, રેવન્યુ તલાટીની બધી, તેના પછી જ તમારી આ બધી પરીક્ષાઓ આવશે. તો સમય છે, સમયનો સદુપયોગ કરો અને સાથે સાથે જે છે વ્યવસ્થિત તૈયારી કરો. સારી એવી નોકરી છે, સ્પેશિયલ ક્વોલિફિકેશન વાળી નોકરી છે અને પગાર ધોરણ પણ સારો છે. તમને બધાને ખબર છે કેટલો પગાર છે. અહીંયા જુઓ તો વિદ્યાર્થી મિત્રો, તો કે છવ્વીસ હજાર પગાર છે. જુઓ અહીંયા કેટલો છે, છવ્વીસ હજાર રૂપિયા તમને જે છે એ પગાર ધોરણ અહીંયા મળવાનું છે, બરોબર છે? અને જગ્યા પણ સારી છે, સાસઠ જેટલી જગ્યાઓ છે. આમાં જગ્યાઓ બહુ ઓછી આવતી હોય છે, જોકે જી ટ્રિપલ એસ બી દ્વારા પહેલી વાર વાયરમેનની ભરતી આવી છે, બરોબર? તો એની અંદર જે લોકોએ વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કર્યો હોય બધા ફોર્મ ભરી દેજો અને સારી એવી તૈયારી કરજો. જો પાંચસો રૂપિયા ફી છે, પણ આ પાંચસો રૂપિયા ફી છે ને એનાથી તમારો ફાયદો છે. જેમ વધારે ફી છે એમ ફોર્મ ઓછા ભરાશે. અને આમાં કેવું છે, પરીક્ષામાં જો તમે ગયા, બરોબર, તો તમને પાંચસો રૂપિયા ફી પરત મળશે અને બાકીના ઉમેદવારોને ચારસો રૂપિયા ફી છે. આ તમારો અભ્યાસક્રમ છે અને એ અભ્યાસક્રમ પ્રમાણે આપણે કોર્સ મૂકેલો છે, તો કોર્સ લઈને તૈયારી સ્ટાર્ટ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. હજી સુધી નવા હોય તો Gujarat Gyan ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.